ચલો અનૈયા, તમે આજે શું બનાવવાના છો?
મારો.
માળો બનાવવાના છે. સરસ, વેરી ગુડ. અંશુ, તમે લોકો બી બનાવતા છો? શું બનાવવાના? ચલો બનાવો છો. કેમ કેમ બનાવતા છો?
બે,
આ શું મૂક્યું તમે અનૈયા? શું મૂક્યું?
બે,
ઢીંગલા. ઢીંગલા મૂકીએ, સરસ.
એક,
હવે આ શું મૂક્યું તમે અંદર? સૂકું ઘાસ. પછી બીજું શું મૂકતા છો અંદર? મૂકતા છો?
પાંદડા.
પાંદડા. કેવા પાંદડા છે?
સૂકા પાંદડા.
સૂકા પાંદડા. હવે શું મૂકો છો બીજું?
ઈચ્છા.
વિચાર. બરાબર, એને એમ ઘાસ નાખવાનું ને, આ બધું ઘાસ આવી રીતે એમ પોચું કરવાનું વચ્ચે, આવી રીતે મૂકી દેવાનું છે. કરી દીધું ને? પછી અંદર શું મૂકવાનું? અંદર પક્ષીઓ શું મૂકશે? હવે માળો તૈયાર થઈ ગયો તો? હા, પછી બીજા ઈંડા કાં ગયા? હા, મૂકી દે વચ્ચે ખાડો કરીને મૂકે ને પોચું પોચું એમ. પછી હા, ઈંડા બની ગયા ને? અરે, માળો બની ગયો. આ શું બનાવ્યું તમે? માળો. કોનો માળો કહેવાય? પક્ષીનો. પક્ષીઓ શેમાં રહે?
માળામાં.
માળામાં. સરસ, બધા તાળી પાડો.